રાહુલ ગાંધીના આગમન પહેલા અહીંયા આહિર સમાજમાંથી પ્રગતિબેન છે. પ્રગતિબેન, આજે રાહુલ ગાંધી આવી રહ્યા છે, તેના આગમનની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આહિર સમાજ દ્વારા અહીંયા ગરબા યોજવાની તૈયારીઓ છે તમારા દ્વારા, અને આજે વિશ્વ મહિલા દિવસ છે, બંને પર્વો છે તે એક સાથે છે, કેટલી ખુશી છે તમારા?
ચોક્કસથી પહેલાં તો તમામ દર્શકોને મહિલા દિવસની અને મહાશિવરાત્રિની ખૂબ સારી શુભકામનાઓ. અને અમે ગર્વ અનુભવીએ છીએ, ખાલી આહિર સમાજની બહેનો નહીં ભાઈ, તમે જુઓ તમામ સમાજમાંથી મહિલાઓ પોતાની રીતે અહીંયા પહોંચી છે કે રાહુલજીનું સ્વાગત કરવા માટે. અમે ગર્વ અનુભવીએ છીએ કે અમારા એ જનનાયક અમારી વચ્ચે આવી રહ્યા છે જે મહિલાઓના ઉત્થાન માટેની વાત કરે. જે 5 ન્યાય લઈને નીકળ્યા છે એમાંનો એક ન્યાય છે કે મહિલાઓના સુરક્ષા માટે, મહિલાઓના અધિકાર માટે, મહિલાઓની સરકારી નોકરીમાં 50% ભાગીદારી અને અનામત માટે, મહિલાઓને દર મહિને 6000 રૂપિયાની વાત માટે કે સંગઠનમાં 50% મહિલાઓની ભાગીદારી માટે અમારા જનનાયક વાત કરી રહ્યા હોય અને એ આપણે આંગણે આવ્યા હોય તો સ્વાભાવિક છે કે ઉત્સાહ બહુ વધારે હોય. અને ચોક્કસથી તમે જોજો કે આ તો હજી શરૂઆત છે, જેમ જેમ દિવસો વધતા જશે એમ આખે આખા ગુજરાતમાંથી લોકો એમના સમર્થનમાં, રાહુલજીના સમર્થનમાં આખું ગુજરાત જોડાતું જશે.
પ્રગતિબેન, રાહુલ ગાંધીના સ્વાગત માટે જે તમારા દ્વારા કયા કયા કાર્યક્રમો અહીંયા સ્થળ ઉપર નક્કી કરવામાં આવ્યા છે અને રાહુલ ગાંધીનું સ્વાગત કરવાના છો?
અમે દિલથી રાહુલજીનું સ્વાગત કરી રહ્યા છીએ. અમને ખૂબ ગર્વ છે કે અમારા જનનાયક અમારી વચ્ચે આવે છે. પણ હા, જ્યારે આ ન્યાય યાત્રા છે તો ગુજરાતમાં મહિલાઓ સાથે થતા અન્યાયોને પણ ઉજાગર કરવાની એક મહિલા નેતા તરીકે મારી ફરજ બને છે. એટલા માટે અમે મહિલાઓ ઉપર ગુજરાતમાં જે દિન દહાડે હત્યા થતી હોય, એક નેતા દ્વારા મહિલાને જસેડીને લઈ જવામાં આવતી હોય, કુપોષણ માટે દાહોદ જિલ્લો સૌથી આગળ છે, તો એ કુપોષણને લીધે કેટલી મહિલાઓ અને બાળકોના ભવિષ્ય છે અંધારમય જતા રહે, તો એને અમે ઉજાગર કરવાની કોશિશ કરી છે કે અમારા નેતાને ખબર હોવી જોઈએ કે મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, તો એના ન્યાય માટે પણ અમે અમારા નેતા પાસે આશા રાખી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવશે તો મહિલાઓને પૂરેપૂરું માન આપશે. કેમ કે તમે જુઓ, દેશના પહેલાં પ્રધાનમંત્રી આપવાવાળી કોંગ્રેસ છે, દેશના પહેલાં રાષ્ટ્રપતિ આપવાવાળી કોંગ્રેસ છે, દેશના પહેલાં સીએમ આપવાવાળી કોંગ્રેસ છે. અને આજે પણ હું એક મહિલા નેતા હોવા છતાં પણ મને આજે સમગ્ર ગુજરાતની સેવાદળની અધ્યક્ષ બનાવી, આ માત્ર કોંગ્રેસમાં જ થાય, બીજે કોઈ પાર્ટીમાં ના થઈ શકે.
પ્રગતિબેન, એક બાજુ દિગ્ગજ ધારાસભ્યો છે, દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ છે, તેઓ કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે રાહુલ ગાંધી બીજી તરફ આ ભારત જોડો યાત્રા લઈને આવ્યા છે, ત્યારે કોંગ્રેસને મજબૂત કરવામાં આ યાત્રા કેટલી સફળ રહેશે?
હું આપને પૂછવા માંગુ છું કે તમે જે દિગ્ગજ શબ્દ વાપર્યો છે, શું એ ભાજપમાં રહીને દિગ્ગજ રહેવાનો છે? કેટલા બધા નેતાઓ કોંગ્રેસમાં દિગ્ગજ હતા અને આજે ભાજપમાં જઈ અને દેખાતા બંધ થઈ ગયા છે. એટલે અમારા માટે દિગ્ગજ નેતા નહીં, એ એક વ્યક્તિ જાય છે, કાર્યકર્તા આજે પણ કોંગ્રેસની સાથે અડીખમ છે. અને આ ન્યાય યાત્રાથી તમે જોજો લોકસભામાં પણ આની અસર થશે અને કોંગ્રેસ વધારે મજબૂત બનશે. કે નેતાઓને જવું હોય તો જાય, અમારા જનનાયકની સાથે ગુજરાતનો એક એક કાર્યકર્તા એમની સાથે અડીખમ ઊભો છે. જય હિન્દ, જય ભારત.
તો આ હતા પ્રગતિબેન આહિર, જેઓ સેવાદળના અધ્યક્ષ છે.
આજે રાહુલ ગાંધીનું ભારત જોડો યાત્રામાં સ્વાગત કરવા માટે દાહોદના સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે તેઓ દ્વારા અહીંયા સ્વાગતની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જે પ્રમાણે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈ દાહોદ શહેરમાં આવી રહ્યા છે, તેના આગમન પહેલાં જે કોંગ્રેસની મહિલાઓ છે તેઓનામાં થનગનાટ જોવા મળી રહ્યો છે.